રાજ્ય સરકારની કેબિનેટ દ્વારા રાજ્યમાં નવા સત્તર તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે માંડવી અને મહુવાના ગામોનું વિભાજન કરવામાં આવ્યું છે. અરેઠ અને અંબિકાને નવા તાલુકા બનાવવામાં આવ્યા છે. કેબિનેટ દ્વારા ગુજરાતમાં નવા સત્તર તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરીનો મહત્વનો નિર્ણય લેતા સુરત જિલ્લામાં માંડવી અને મહુવા તાલુકાના ગામોનું વિભાજન કરી અરેઠ અને અંબિકા નવો તાલુકો બનાવતા હવે અગિયાર તાલુકા અસ્તિત્વમાં આવશે. જો કે ઓલપાડ તાલુકામાં એકસો સાત ગામ હોવા છતાં એક જ તાલુકો રાખતા આશ્ચર્ય સર્જાયું છે. રાજ્ય સરકારની કેબિનેટ દ્વારા રાજ્યમાં નવા સત્તર તાલુકાઓની જાહેરાત કરવામાં આવી હતી. સુરત જિલ્લામાં વધુ બે તાલુકા અરેઠ અને અંબિકા અસ્તિત્વમાં આવશે. માંડવીના કુલ એકસો પાંત્રીસ ગામોનું વિભાજન કરી સિત્તેર ગામનો અલગ તાલુકો અરેઠ બનાવ્યો છે અને તેનું હેડક્વાર્ટર પણ અરેઠ જ રાખ્યું છે. જ્યારે મહુવા તાલુકાના સિત્તેર ગામમાંથી ઓગણત્રીસ ગામનો નવો તાલુકો અંબિકા બનાવ્યો છે, જ્યારે બાકીના એકતાલીસ ગામો મહુવા તાલુકામાં જ રાખવામાં આવ્યા છે. આમ નવું વિભાજન થતાં સુરત જિલ્લામાં હવે અગિયાર તાલુકા બનશે. જો કે સૌના આશ્ચર્ય વચ્ચે ઓલપાડ તાલુકામાં કુલ એકસો સાત ગામ છે અને મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવી છે, છતાં આ તાલુકાનું વિભાજન કરાયું નથી.
પરંતુ ઘણા સમય પછી, પંચોતેર વર્ષ પછી એને નવો તાલુકો મળ્યો છે, જેથી અરેઠની જનતાને ખૂબ આ વિકાસના કામોમાં રફતાર પકડશે અને આવનારા દિવસમાં અરેઠ હું માનું ત્યાં સુધી સુરતમાં નંબર વન તાલુકો બનીને રહેશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
આ ટ્રાઇબલ વિસ્તાર છે, લોકોને કેટલો ફાયદો થશે નજીક?
ટ્રાઇબલ વિસ્તાર છે એટલે એને દરેક લોકોને માંડવી સુધી જવું પડતું હતું. કરંજવાળા માંડવી જાય તો અડધોથી પોણો કલાક નીકળતો હતો, ત્યારે આજે અરેઠ તાલુકાની અંદર એમણે આવવું હોય તો વીસ મિનિટમાં એનો સમય બચાવીને એ અરેઠ તાલુકા પંચાયતમાં આવી શકે. અને સેવાડાના જે માંડવી છે એ માનવીઓને ત્યાં કાર્ડ, રેશન કાર્ડ હોય કે આધાર કાર્ડ હોય, એ બધા જ કાર્ડો માટે નાની નાની યોજના માટે જવું પડતું હતું. તે હવે ટૂંકમાં અરેઠમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ થશે અને તમામ લોકોને ફાયદો થશે.
હિનાબેન નીરવભાઈ સોલંકી, અરેઠ સરપંચ. ગુજરાત સરકાર દ્વારા અરેઠ તાલુકો બનાવવામાં આવ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને લોકોને ઘણો બધો ફાયદો થશે, કેમ કે બે દિવસમાં માંડવી જો આવવા જવાનો ધક્કો થતો હતો એ બદલામાં એ બે ત્રણ કલાકમાં અમારા અરેઠ ગામમાં કામ થઈ જશે અને લોકોને રાહત થશે. અમારો આજુબાજુના ગામો ટ્રાઇબલ વિસ્તાર છે અને આદિવાસી છે, તો મજૂરી કરવાવાળાને પણ રાહત થશે અને કામ સરળતાથી થઈ જશે. બસ.
મારું નામ પ્રકાશ પટેલ, રહેવાનું અરેઠ. આ જે નિર્ણય અરેઠ અરેઠ તાલુકાને જે ડિક્લેર કરવામાં આવ્યો છે, આ નિર્ણય ગુજરાત સરકારનો વધાવાને પાત્ર નિર્ણય છે. અને જે નાના નાના ખેત મજૂરને કે ખેડૂત લોકોને જે ફેરાવો માંડવી સુધીનો થતો હતો એ હવે મટીને સીધું અરેઠ સુધી જ સીમિત થઈ જશે, જેમાં એમનો સમય, ખેતીકામનો સમય પણ બચી જશે. અને જે જે આગેવાન લોકોએ, જે આગેવાન મંત્રી, ધારાસભ્યશ્રી, ગુજરાત સરકારના મંત્રીશ્રી, પંચાયત મંત્રીશ્રીના દ્વારા જે રજૂઆતો થઈ હશે એ તમામ આગેવાનોએ રજૂઆત કરી હશે, તમામ આગેવાનો મુખ્યમંત્રીશ્રી, ગુજરાત સરકારનો હું અરેઠ ગામ વતી અને હું વ્યક્તિગત એમનો હું આ નિર્ણય વધાવું છું અને આ નિર્ણયને આવકારું છું. અરેઠ ગામના લોકો આ લોકો આ ઉત્સાહ એક આજે આજ રોજ થયો છે, જેની એક બજારમાં ઉચ્ચતમ બોલબાલા પણ બોલાય છે કે એ હવે અરેઠ તાલુકો થયો છે.
હું એરિકભાઈ ખ્રિસ્તી, ગામ અરેઠ. આજે ગુજરાત રાજ્યની અંદર ટોટલ સરકાર સત્તર તાલુકાની સરકારે જે જાહેરાત કરી છે અને એમાં અમારા માંડવી તાલુકાનું અરેઠ ગામ આદિવાસી એરિયાની અંદર આવેલું, રોજગારમાં ખેડૂતો અને નાના રોજગાર રોજગાર મેળવતા ખેત મજૂરોની વસ્તી છે અને એ ગામને માટે આ એક સમાચાર આનંદના સમાચાર છે. અમે ગૌરવ અને લાગણીની અનુભવીએ છે કે સરકારે આ સરસ એક કામ કર્યું છે, જે બદલ હું સરકારને અભિનંદન પાઠવું છું. માંડવી તાલુકાની અંદર ઘણું બધા ગામો હતા, દોઢસો જેટલા ગામો હતા અને અડધા ગામો હવે વેચાઈ જશે અને અરેઠ તાલુકાના અંડરમાં આવશે તો લોકોને જે પંદર વીસ કિલોમીટરનો ફેરાવો થતો હતો અને એક કામ માટે બે ત્રણ દિવસનો સમય લાગી જતો હતો સરકારી કામો માટે, તો એ હવે સમય પણ બચશે, લોકોને આર્થિક નુકસાન પણ થતું અટકશે. જે બદલ આ સરકારે ખૂબ જ સારો એવો નિર્ણય લીધો છે, એ બદલ હું સરકારનો અભિનંદન અને આભાર માનું છું.
મારું નામ અબ્દુલ રઉફ અબ્દુલ કરીમ મલિક છે, અરેઠના રહેવાસી છે. અમારા બધા ખેડૂત ભાઈઓને, આજુબાજુના ગામડાઓને બધાને સારામાં સારું મુખ્યમંત્રીએ તાલુકા બનાવ્યું હોય એટલે સારામાં સારું કામ કર્યું છે અમારા માટે. ને માંડવી જે સુધી જવા માટે એટલું દૂર જવું પડતું હતું, આખો દિવસ ચાલ્યો જતો હતો. હવે બે કલાકના અંદર કામ પતી જશે અમારે અરેઠમાં. મુખ્યમંત્રીએ આ અમારો તાલુકો બનાવ્યો, સારામાં સારું બનાવ્યું ને સારું કામ કર્યું છે.
મારું નામ પાનાચંદભાઈ રાજાભાઈ ગામિત. એમાં હવે તાલુકા પંચાયતમાં કેટલા ગામડા આવરી લીધા છે, લગભગ હું માનું છું ત્યાં સુધી લગભગ પચાસેક હજાર લોકોને ફાયદો થાય એવું છે. એટલે તાલુકાના લીધે આ આજુબાજુના ગામડાઓ ડેવલપ થઈ શકે છે.
Bureau report, S twenty four news, Surat.